તો હોનું એ હોનું ને બગસરું એ બગસરું.
તાણ.
બગસરા પર પોણી પર કે ગમે ત્યારે કારું પર, પણ આ કારું ના પર.
અત્યારે મોત પાકો દેવતા ના હસ. સમજાય, એના ડરથી બધા આવું. ભગવાનની પ્રાપ્તિ જ નહીં જોઈતી.
ના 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 ના, સુખ જોવો છે, સુખ.
સુખ જોવે છે. એટલે કીચ કે તમે ધન માટે કે ધંધા માટે કે હારો કામ ચાલતું હોય કે મારો હારો ધંધો હેડતો હોય તો આવતા ના, વચ પાછા વળી જજો. આ પરમાત્માની પ્રાપ્તિ મોક્ષ માટેનો માર્ગ છે.
મોક્ષ માર્ગ.
એમ કી તાને તો જ્ઞાન આલે છે.
વાત સાચી છે, પણ આપડે કેવું છે, હેલો, આપડે કેવું છે કે ગુરુના દરબારમાં જાય કે મારા સોરો પેની ગયો, મારા ઘર સારું હેડતું થઈ ગયું, ઘર થઈ ગયું, ઓમ થઈ ગયું, તેમ આ બધું સંસારની વાતો ઊભી થઈ.
હા,
કોઈને દાવો શું કર્યો છે?
સાચી વાત.
ગુરુ દાવો નથી હોય, અને શિષ્ય પર તો કોઈ દાવો નથી.
ના ના નથી કરી.
તમે તમારું મન કે તો તમે જાણો અને જાણો અને વચનનું પાલન કરો. અમે ગુરુ કોઈ નથી, શબ્દ તમારો ગુરુ છે, એ વચનનું પાલન કરો. હું કીધું
બસ ભાઈ વસંત અમૃતભાઈ, તમને હું એક વાત કહું?
હા, હા હા.
તમને જે આ સમજણ આવી છે,
હા,
બીજા કોઈને જે સમજણ આવેલી છે થોડી ઘણી, એ સમજણ જે આગળની મજૂરી છે ને,
હા હા, હા હા,
કે જે બાપજીને તમે વચન હાઈ રહ્યા હતા,
હા,
એ તમારો પાકું થઈ ગયું.
હા, એટલે તો મળી.
અને આ જે નવો છે કે એ તો બાપરો ગોટાળે સરેલો.
હા હા, વાહ,
ગોટાળે સરેલો છે તો કોઈ આરો જ નથી ને આરો આવે ને કે આ વસ્તુ જેવી છે.
હા,
બાપજી સીધું સીધું અને મોઢા મેકી દીધું તો અને કોમમાં આવે એવું નથી.
ગળા ઉતરે ના,
ઉતર જ ને, સમકા વાત જ એવી છે. આ તો જોણે તો ખરી મારો દૂર છે, જાગીને જોયું તો મારા નેનો છે નજીક લાગ્યો.
હા,
બસ નજીકમાં નજીક ભગવાન.
રમેશભાઈ ખોટી કરી ને તોય વળીને તાબુ પડે.
એક વખત જો ગુરુ પ્રત્યેથી વિશ્વાસ ઉઠી જાય ને તો એ યોગ ભ્રષ્ટ કહેવાય.
હા,
ઈશ્વરથી કાજી પાછું બેહવું પડે.
હા,
તમે ગમે એટલું રેલો ને પોણી પણ મોય નહીં ઉતરે. કેમ કે સદગુરુ તો સર્વોપરી છે, એના પર સંશય કરવાથી કદી
અમારી વાત સાંભળો. હા,
કે સમર્પણની જેને ભાવના છે ને, સબ કુછ હૈ તેરા મેરા કુછ નહીં, એ તરી જાય પાછું.
હા, હા, તરી જાય ને, એ મળે તરી જાય, પણ કોઈ ના કરે ભજન ના કરે
એને કશું નથી કરવાનું.
એને તો સમજણ, એને બસ સમજવાની જ જરૂર છે.
એને તો ખાલી ગુરુના ચરણોમાં જવાનું કે બધું હું આખું શરીર તારું છે, તારે જમ કરવું એમ.
હા, અર્જુન તું મારો થઈ જા બસ, તારે કરવાની જરૂર
એ તરી.
એ નાગર પાસે જ્ઞાન કોમમાં નહીં આવે.
હા.
જેમ ગોપીઓએ કણ કણમાં કૃષ્ણ દેખ્યો હતો ને, અક્રૂરજી પાછા ગયા હતા, એવું થાય. એટલે જ્ઞાન વસ્તુ આખી જુદી છે અને શરણાગતિ વસ્તુ જુદી છે.
અને શરણાગતમાં કોઈ આવતું જ નહીં રમેશભાઈ, બધું કરતા ભાવ બસ બધું મટી જાય.
કશું જ નથી.
એટલે જ્ઞાન વસ્તુ એવી છે કે બને તાર સુધી જેના થવાની વાત છે.
જેના થવાની જ્ઞાની ના સોપરા તો ચકનાચૂર થઈ જાય.
હા, પણ ચાક નકર ચકમાચૂર થઈ જાય ભાઈ.
સાહેબ કા ઘર દૂર હે બંદા જૈસે પેડ ખજૂર, ચડે તો રામ રસ ચાખશે નકર ચકનાચૂર
ચૂર થઈ જાય. બરોબર.
એટલે બેટા બનીને જીવવું સારું, બાપ થવાની જરૂર નહીં.
એવું છે?
હા.
તો બાપ હો,
બાપ બાપ થયા ને તો
ગુરુ લગ્ન કર્યા છે જમ તો આગળ વધો.
અને બેટા બન્યા ને તો બાપો આપણી ખબર રાખે.
હા, એવું છે?
હા,
જવાબદારી આવી જાય ને ગુરુની.
ગુરુ, હા, વાત સાચી.
જવાબદારી હોની આવી જાય. અને અમે ભજન સિવાય ઉદ્ધાર થાય નહીં ભાઈ.
ભજન સિવાય
કરતા ભાવ છૂટી જાય બસ.
હા.
પછી કે છે કે મેરા પીવું મુઝકો ભજે મેં પામું વિશ્રામ. તમે ભજન હોય ને તો બહારની જે આકૃતિઓ છે ને ભાઈ, એ બધી વાસનાઓ નાશ થઈ છે. તમારી નિંદ્રા નાશ થાય. હોભળો, એક આ ભજનની તાકાત છે. નિંદ્રા ના કે તમે ના કહો તારું પ્રવેશ ના કરી શકે. પછી ભોજનમાં કંટ્રોલ થઈ જાય. આ ભજન કામ કરે. ભજન વસ્તુ એવી છે કે બહારની વસ્તુ ત્યાગ, ભજન વાત તો આ બધું ત્યાગ, આ અંદર પ્રવેશ ના કરે, નો એન્ટ્રી હોય.
બધું ત્યાગ,
અને જો શરીર દેહના ભાવ પર આવી જાય તો વાત પૂરી થઈ. સ્વરૂપ બદલાય છે રમેશભાઈ.
હા,
ભજનની તાકાત છે, એ વાઇબ્રેશન કોમ કરે છે.
સાચી વાત.
હું કીધું?
હા
હા, એટલે છે ને આ દુનિયાની અંદર છે ને તરવું હોય તો બસ જે ગુરુનું વચન છે ને વચન ઉપર રહીને વચન ઉપર ઠરો ને વચન ની કરો સેવ. બરોબર છે? એટલે મહેનત કરો છો એટલે ખબર પડે છે ને કોમ તો
મહેનત તો કોઈ કરતા નથી. તમે આલ્યું છે ને હાઈ જાય છે બસ.
જ્યાં મહેતાને હાથ હશે ત્યાં મૂકવાનું એ થોડું છે.
એ તો ના મેકાય, આમ તો પૂરું થઈ ગયું.
હા,
આમ તો આ શરીર છૂટી જાય ને
હા
તો એ વસ્તુ નહીં જાય.
હા
હા, એ તો પૂરું થઈ ગયું, પાકું થઈ ગયું.
શરીર છૂટી જાય તો ના મેકાય.
ના મેકાય, પૂરું થઈ ગયું. સમજે તો હાથ આપવાનું.
ના ભાઈ, આમ છે ને દાડા દાડા ભજન નું વચન ની પર ભાવ જુદો પડે છે એમ.
હાચી વાત.
હું કીધું?
હા,
વચન કોમ કરતું થઈ જાય ને એટલે તમે ખાલી એક વેસી નો મંત્ર સિદ્ધ કરો તો વેસી નો મંત્ર કોમ કરતો છે ને. આ તો વાત સાચી છે.
આ તો બ્રહ્માસ્ત્ર છે, ઓન આગળ કોઈ વસ્તુ નથી.
કારણ હો, અને એના આગળ પણ આપણા ઋષિ મુનિઓ તપેલા થઈ જઈ છે ને.
હા,
એટલે તો કીધું કે ગુરુ મારા મહામંત્ર નો મોટો મહિમા બખાણું બ્રહ્મના વેદમાં કે ઋષિ મુનિ જપતા તેના જાપ હરી નહોતા છે. આ મહામંત્ર છે એટલે વાત પૂરી થઈ ગઈ ભાઈ.
પૂરી થઈ ગઈ.
હો, પણ એનું સેવ કરો તો હો.
હા, એને ધારણ કરવું પડે.
ધારણ કરવું પડે ને હાચી હાચી એ વચન પર સતત રહેવું પડે.
રહેવું પડે. એને જાણવાની જરૂર નથી, પણ માનવાની
વચન સંભાળીને જાડેજા જાગો તો વચન આપણું ભૂલવું ના જોઈએ.
સાચી વાત.
સત્સંગ ભૂલાઈ જાય ચાલશે.
હા, હા,
હું કીધું. એટલે વચનમાં ઠરવું એ ઘણું કાઠું છે.
ઘણું કાઠું.
અત્યારે તો આખું ગતિ જુદી હોય છે. અમે જો જો ભજન સત્સંગમાં જાય છે કે એટલે બધું જુદું જુદું બતાવે છે. કેટલા માણસ કઈ ગતિ પર હેડે છે. ભક્તિની અંદર છે ને એ મટી જવાનો માર્ગ છે.
મટી જવાનો વાત સાચી છે.
આમ આપણા સત્સંગ કરીએ ને એટલે પ્રશ્નોત્તરી વાળો સત્સંગ કરવો. સંતો ને છે ને તમારે કે કોઈક જાણવું હોય તો પ્રશ્ન કરીને કહો તો આપડે જવાબ આલ લે.
વાત સાચી.
એટલે સત્સંગ એને જાણવા મળે.
વાત સાચી.
કારણ કે અંદર માણસ ના હું નથી ખબર પડતી, આપણા શું ખબર પડે? એટલે એ લખીને બતાવો.
એ તો કાલે ના શક્તિ સમય અંદર હાચી, પણ જ્યાર સુધી શક્તિનો અનુભવ ના કરો તો. હા, જે અર્જુન ખાલી કેવળ અર્જુન દિવ્ય દ્રષ્ટિ મળી હતી, તમને મળી હતી કીધું બધાનું?
ના.
હા, અર્જુન ને વિરાટ સ્વરૂપ નો દર્શન કર્યો હતો. તમે કર્યો છો અંદર જે હું પડ્યું છે એનું?
હા,
રામજી, અરે ભાઈ હા, એટલે એ તો અમૃતલાલે ટેકો પૂર્યો કિસકા એ ભાઈ શક્તિ અંદરની પેસાણું આપણે ઓળખવી તો પડે હે કે પવન નું વલણ કર્યા વગર જ્ઞાન રૂપી મોખણ પ્રગટ ના થાય રમેશભાઈ.
અંદરનું તો કીધું જાણવું પડશે.
ના થાય, ના થાય, ના.
હું કીધું હા, પવન નું વલણ કરવું જ પડે.
ના
પ્રશ્ન થાય ને ચૂપ થઈ જાય.
હા, ના પછી તો મોઢું એ બંધ થઈ જાય ભાઈ.
ગમે એટલું હોય કે તો ચતુરાઈ ચૂલે પડી દીક પડ્યો આચાર, ભગતી વિના ચારો વર્ણ ચમાર. ગમે એટલું ચતુર હોય ને તો એ અત્યારે કોઈ કોમો ના આવે.
ના આવે ને ભાઈ. અને આ વસ્તુ એવી છે કે પોસમો ભેદ સંતો જાણે છે, અને આ પોસમા ભેદ નો અનુભવ છે ને એક જુદો છે એમ.
સાચી વાત છે.
હા, ચાર વેદ તો તમે આ વસો છો, વસવામાં આવે છે, બોલવામાં આવે છે, પણ જે પોસમો ભેદ ન્યારો છે.
ન્યારો છે તો
અને તો જીભ હોટલ નથી ને એ અત્યારે અનુભવ કરવાના છે.
એ તો નરેન્દ્ર બાજી કહેતા કે ચરણ દેવ કો સબકો દાવે, ચોથા કા મરમ ના પાવે, ચોથા છોડ કે પંચમ પાવે, કબીર કે હમકો પાવે.
હા,
પણ એ વખત મને કહેતા ખરા, પણ ખુલાસો ના કરતા, ખબર ના પડતી કે આ હેને કીસી. એટલે અમે તો વેદો હમ જોતા, આ તો વેદો ની કીસી. પણ પછી ખબર પડી કે બ્રહ્મા વિષ્ણુ મહેશ પણ તો આખી દુનિયા જોવાના છે, પણ મનની ઓળખાણ કોઈ નથી. અને જે મનને મારીને પહોંચવામાં આવે ને એ પોતાના ઘેર જતો રહ્યો.
અને બ્રહ્મા વિષ્ણુ માયા છે, ત્રણ ગુણની માયા છે એના પાસે.
એ ત્રણ ગુણ છે.
અને આ તમે જે તમારા મધ્યની અંદર બિંદુ છે ની હતા કાળ પુરુષ નિરંજન ઉભો છે, તેજ પુરુષ. બરોબર છે? કે રણ મેદાનમાં સુરાન માથા વગરનો નર છે રમેશભાઈ, એ આગળ હેડ વાદે છે. આ રણ મેદાન છે, આ મેદાન છે અને ઓય સુરો નર લડે છે. પણ કે હાથ નહીં હથિયારો આમ, પણ ઈ જ નક્કી કરી દીધું છે કે આટલા છે, મારે આગળ જવાનું નથી. પણ મહાપુરુષ ને આગળ જે પેલો મનનો દસમો દ્વાર છે, બરોબર છે, ઈ થઈ એટલા સુધી જવાનું છે.
એ તો સંતો
કરતા ભાવ મટી જાય, અકર્તાના ભાવમાં જતા રહે, પછી ત્યો હતર પછી બધું મટી જાય.
વાહ વાહ વાહ. એ તો અમરતલાલ, સંતો હું કે ખબર છે?
હા, હા હા.
એક જ મહેલમાં, એક જ નગરમાં એક કાર પુરુષ રહેશે અને એક નામ પુરુષ રહેશે.
હા.
એક કાળ નિરંજન છે અને એક નામ નિરંજન છે. એક જ મહેલમાં બે રહેશે.
હા.
એ રીતના પરખવા કી.
હા, ગુરુ વગર નામ પર કોઈ
ગુરુ વગર જ્ઞાન નથી. હા, એક જ મહેલમાં આ નેણ છે ને, એમાં કાર પુરુષ હશે અને એ અત્યારે જ નામ પુરુષ હશે.
હા.
નેણોની પાછળ જો ને તો નામ પુરુષ બેઠેલો છે અને આ હોમો છે ને કાર પુરુષ છે.
હા
હા.
એટલે તો કીધું સર, યાદિ પુરુષ અનાદિ પુરુષ નિરંજન શક્તિ ઉત્પન્ન કરી, છેલ્લો દર્શન કર લે મેરા, ફરી દર્શન નહીં થાવે રે સાધુભાઈ, કોઈ અમરાપુર આવો, મૂળ વચનની ક્રિયા કરો. હો, નિરંજન પુરુષ નિરંજન શક્તિ નું ઉત્પન્ન કર અને શક્તિ કહે છે કે મેરા દર્શન કરી દે, અને એ શક્તિને ત્રણ પુરુષ પ્રગટ કર્યા, બરોબર છે?
પ્રગટ કિયા.
એટલે કે છે કે હમ હે જોગી અનક અનારી અલગ અનારી. હા હા, નામ રૂપ
નામ રૂપ ગુણ નહીં મેરા,
નહીં મેરે. હા, કભી ધરુ મેં અવતારા હા, એટલે એ ધર્મને જાણવા માટે હમણાં કાલે કને કોને મને પ્રશ્ન પૂછ્યો કે ભાઈ રાજુબાવાઈ, બરોબર?
અવતારા.
રાજુભાઈ ને મને એમ કીધું કે કુંખ વગર કુંખ આપણા માનાના ગર્ભવાસમાં કુંખ કેટલા પુરુષ આયા છે? કે રોમપીર આયા છે. વાત સાચી છે કે બીજો કોણ છે? મેં કે રોમાપીર સિવાય બીજો કોણ આવ્યો છે? કીધું જો રોમાપીર છે ને એ કુંખ જન્મ નહીં, એટલે એ બીજમાં નથી. વાત રમેશ, બીજ બારો છે એમ કેવાનું ખબર છે કે અવતારી પુરુષ એ બીજમાં નથી, હો, એ આયા ખરા, પણ એ જ્યોતિ સ્વરૂપ સ્વયં સ્વરૂપે આયા પાછા.
બીજ બારા છે. બીજમાં નથી.
બરોબર છે? અને બીજા જીવો છે ને એ માના ગર્ભ પીડા વેઠીને બહાર આયા છે. વાત સાચી છે કે?
સાચી વાત.
હા, એટલે બીજ બારો કહેવામાં આવે છે.
ભાઈ, અને વસ્તુ જો પડી છે ને એ ઠરવાનું છે રમેશભાઈ, બસ. હું કીધું. અને આ તો ભાગ્યમાં હે ને એટલે હે, નકર આ તો મોતી તો પડ્યા જ જઈશ.
દરી પડી મેદાન મોસમ કોઈ ખેલતા જીતે લે જાય. અમે એમ જ જીતવાનું છે કે કામ, ક્રોધ, લોભ, મોહ, મોહ પડેલા
હા, એ જ તો.
ઈ જીતાય એટલે થાય ને. હા, અને જીતા વગર વેદ પડે એમ નથી ભાઈ.
વેદ પડે એવું નથી.
હા, પણ આ બધું ક્યારે બને છે ખબર છે? હા, વચનમાં રહેવું અને વચનની આ
અરે બાપા, વચનમાં તો રહેવા, પણ સદગુરુ ની કૃપા વગર કદી ના બને. હા, માયા કે રંગ દેખ કે જગ રહા ભરમાય, સદગુરુ ની કૃપા વિના પગ પગ ધોકા ખાય.
પગ પગ ધોકા.
માયામાં પગ પગ ધોકા છે.
વાત સાચી જ ભાઈ.
હા, અને જો સદગુરુ ની કૃપા હોય ને તો ભક્તિમાં રંગ આવે. અને અમાર તો લેરિયો લેરિયો થઈ ગયો છે.
એ તો કોંતાબેન તમને રાતે યાદ કર્યો કે આ તો ખરેખર આપણું નામ સેજમાં મળી જશે એમ.
સેજમાં એટલે રમતા રમતા અમને મળ્યો રે મારા સદગુરુ સ્વામી.
કે ભજન પાસ કીધું કાર્ય ભજન ગાવાનું શું કીધું કોંતાબેન? હા,
બોલ.
એ કોક ભજન કે કાર્ય ગાવાની.
ગુરુજી સેજમાં મળ્યા રે.
હા, મારા સદગુરુ સ્વામી. આ તો રાજાના ખોળામાં ભિખારી બેઠો હોય ને, ભિખારી પણ મટી જાય ઉસર ઘરીમાં.
એ વાત સાચી છે રમેશભાઈ.
હા, અમે તો
ખરેખર ઓમ ગઢવા જાય કે તો અનંત જન્મનું પુણ્ય હોય તો તમને મળે, નકર ના મળે.
તો જ મળે, નકર ના મળે. આ પોતાનું જ બેલેન્સ બાપા.
અને હોય કોઈ ગુરુ નહીં, કોઈ ચેલો નહીં પાછું.
વાત સાચી છે.
કોઈ બંધન નહીં. બંધન આવે ને રમેશભાઈ તો કર્મ થાય પાછું, દુઃખ આવે, બરોબર છે.
થાય છે,
એટલે કોઈ કોઈના પર અધિકાર નહીં જમાવાનું બસ.
વાત સાચી છે.
હા, જમ બસ એમ હમ જન્મ લઈ લો બસ.
બસ બસ બસ.
હા હા, ખરેખર આ સંસારની અંદર આખો સંસાર દુખી છે રમેશભાઈ.
આખો સંસાર દુખી,
આખો સંસાર દુખી છે, બરોબર. પણ ઓમો કોઈને આપવું નથી.
કૃપાળુ દે મુંબઈમાં દુકાન હતી, અમે બધામાં હેડતા હતા ને તેમાં હું કે લખ્યું છે કે આખી મુંબઈ નગરી હરકતી મને દેખવાની છે. તો આ વિચારોથી હરકતી હતી. કોઈના મનમાં અત્યારે એવું ના બને કે વિચાર ના હોય, બધાનો અશાંત મન હોય છે તે હરગત છે.
કબીર સાહેબ ને એક પ્રમાણ આપી છે રમેશભાઈ કે એ કસુંબા એસા લીધા કુવામાં લાગી લાય, કાદવ કચરા જલ ગયા મછિયા મલમલ નાય, બરોબર છે. જરા તમે દેખો નાવમાં નદી આખો સંસાર બુડા શક નહીં બુડતો, હા, અને કીડી તરસી, આ જે સુરતા રૂપી જે કીડી છે એને સત્સંગ મળતો નથી, બરોબર છે.
બુડી જાય, બુડી જાય.
એટલે તરસી કીડિયા તરસી જાય છે, આથી મન રૂપી નાય છે. પણ આ બધી ત્યારે ખબર પડે, ખબર છે, સદગુરુ શાન વગર ખબર પડતી નથી.
નથી નથી.
હા,
આ તો જેને સાખી હોય ને ખબર પડે અવાજ કેવો છે.
વાત સાચી છે. હા, એટલે ખરેખર છે ને ભાઈ, એ દશા તો આ જુદી જ છે એમ.
જુદી જ વાત સાચી.
અને વચનમાં
અત્યારે પણ રમેશભાઈ છે ને સમય આવે છે એટલે આખું એ દશાની ગતિ બદલાઈ જાય છે રમેશ. પણ પટક આમ આમ નજરે નિરખું છું ને, દ્રષ્ટિ નાખું છું ને, એ અંદર કરુણતાનો પ્રેમ જાગૃત થાય છે.
એ કેવું છું ખબર છે?
દશા બદલાઈ જાય છે.
એ કેવું છું કે તમે એક વખત 74 જી આવ્યો એટલે તમારા આમ વાર ના લાગે.
ખુલ્લી આંખે પણ એ દશા પ્રાપ્ત થઈ જાય છે.
હા, એ તો સંતો કહે છે કે ભાઈ આજ પ્રાપ્ત કરવાનું છે, એક વખત જીવનમાં આ પ્રાપ્ત થઈ ગયું પછી તમારે જે કરવું એ કરો, છેલ્લી ઘડી આ કોમમાં લેવાનું છે પાછું.
હા અને આ ખરેખર એનો પાવર જુદો છે રમેશભાઈ નું વાઇબ્રેશન છે ને અત્યારે કોમ કરતો થઈ જશે એમ.
હા. એ વાત છે.
અને એ નસીબમાં એટલો મને આનંદ, અંદરનો પ્રેમ છે કે અનંત પ્રેમ, અનંત એટલે એનો કોઈ શબ્દ જ નથી એમ. એટલી બધી આમ અંદર ધારણા છે એમ પરમાત્માની શક્તિ જુદી છે. અને અમે આ શરીર અમે નથી ને, એટલે વાત પૂરી થઈ જશે.
એ ખબર પણ નક્કી થઈ ગયું ને.
હા, હા, નક્કી થઈ ગયું, નક્કી થઈ ગયું, નિજ નામ વાત પૂરી થઈ ગઈ.
એ નક્કી થઈ ગયું. પૂરું થઈ ગયું.
હા.